જય માતાજી, તમારો બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. ચાલો મિત્રો, આ ધાણાનું ખેતર છે જે આ મારી તુર રહી એની પડખે જ છે. તો હું તમને આજે તે ધાણા દેખાડવાનો છું, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. અને આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. હવે જોઈ લો, ચાલુમાં ચાલુમાં હું તમને દેખાડું. રેડી? જો આ ધાણામાં અત્યારે એટલે એટલા ધાણા બંધાઈ ગયા છે, જોઈ લ્યો. રેડી? આમ ઠેઠ લગી અત્યારે એવા છે એક સરખા. જોઈ લ્યો, આમાં એટલે એટલા ધાણા પણ બંધાઈ ગયા છે અને હજી ફાલ છે એટલે હજી થોડુંક થાય એમ. એટલે રેડી? આ આખે આખું આ ધાણાનો પ્લોટ. જો આ બાજુ આ દેખાય તે અમારી તુર છે ત્યાં, અને મારી ખેતરની બાજુમાં તે આ ધાણા આવેલા છે. જો રેડી? જો આવી રીતના એટલે એટલા ધાણા થઈ ગયા છે. જોઈ લ્યો, આ એવું નથી કે આ એક જ માં આવે છે, બધે એક સરખા છે ધાણા. જોઈ લ્યો, આ ધાણા છે. રેડી? અને આ બાજુ આપણી આ તુર છે, તેમાં ભારી બાંધતા હતા, કીધું આ તમને ધાણાનો પ્લોટ દેખાડી દઉં. પહેલાં વાહડા વાવેલા હતા, પણ અત્યારે તેમાં ધાણા વાવેલા છે. આવી રીતના દાણા થઈ ગયા છે આમાં. બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો.